આજે આપણે એકદમ ટેસ્ટી એવું panipuri nu Pani અને તેનો ચણા બટેટાનો મસાલો બનાવીશું. તો ફ્રેન્ડ્સ, જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને? તો ચાલો ફટાફટ આવી પાણીપુરી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં તો પાણીપુરીનું આપણે પાણી રેડી કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક વાટકી જેટલી કોથમીરને ધોઈને તેને એક મિક્સર જારમાં લઈ લીધેલી છે અને અહીંયા મેં અડધી વાટકી જેટલો ફુદીનો લીધેલો છે. તો ફુદીનો આ રીતના તેના પાન લેવાના છે, ડાળખીનો આમાં ઉપયોગ નથી કરવાનો. તો તેને પણ એકદમ સારી રીતે મેં ધોઈ લીધા છે. તો એક વાટકી કોથમીર હોય તો તેની સામે આપણે અડધી વાટકી ફુદીનાની જરૂર પડશે. હવે તીખાસ માટે અહીંયા હું બે લીલા મરચાંનો ઉપયોગ કરી રહી છું, કેમ કે અહીં બાળકો પાણીપુરી ખાવાના છે. તો તમારા ઘરમાં જેટલું તીખું ખવાતું હોય તો એ અકોર્ડિંગ તમે અહીંયા મરચાં એડ કરી શકો છો. તો મેં અહીંયા કટ કરીને જ એડ કર્યા છે. અને તેની સાથે સાથે એક ઇંચ અહીં મેં આદું લીધેલું છે, તો તેને પણ આ રીતના આપણે કટ કરી લેશું. અત્યારે હું અડધા લીંબુનો રસ એડ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, આપણે પાછળથી પાણી જેટલું ખાટું મીઠું જોતું હોય તો એ અકોર્ડિંગ આપણે પાછળથી પણ એડ કરીશું. હવે એક નાની ચમચી જેટલું આપણે મીઠું એડ કરીએ. આ પાણી છે ને એ આપણે ખાટું મીઠું બનાવવાના છે, તો તેથી અહીંયા હું બે મોટી ચમચી જેટલું ખાંડ એડ કરી રહી છું. હવે આ પાણીને એકદમ ટેસ્ટી બનાવવા માટે અહીંયા મેં એક ચમચી જેટલો સંચળ પાવડર એડ કર્યો છે. તમે સંચળ પાવડરની જગ્યાએ જલજીરાનો પણ ઉપયોગ કરી શકો છો. બે નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ અને હવે લાસ્ટમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે એકદમ ફાઇન પેસ્ટ આની આપણે રેડી કરી લેવાની છે. મિક્સર જારમાં આપણી પેસ્ટ છે ને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, હું તમને ચમચીમાં લઈને પણ દેખાડી દઉં તો કેટલી સરસ આપણી પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે જેમાં પાણી બનાવવાનું હોય ને તો તે વાસણમાં આપણે તેને ટ્રાન્સફર કરી લઈએ. અને હવે આપણે ત્રણ ગ્લાસ જેટલું આમાં પાણી એડ કરીશું. તો ચાર લોકો ખાઈ શકે તેટલું આપણે આ પાણી રેડી થશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા એક લીટર જેટલું પાણી આપણે બનીને રેડી થયું છે. તો ફ્રેન્ડ્સ, તમે અહીંયા જોઈ શકો છો કે આપણું પાણી છે ને એકદમ ગ્રીન એવું બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા મને પાણી ટેસ્ટ કરતાં થોડું મીઠું, સંચળ પાવડર અને લીંબુ ઓછું જણાયું છે, તો તે હું અહીંયા એડ કરી રહી છું. જો તમારે પાણી ઠંડુ જોઈતું હોય ને તો અત્યારે તમારે બરફના ટુકડા એડ કરી દેવાના અને પછી તમારે આ સર્વ કરવાનું.
તો ફ્રેન્ડ્સ, આપણું panipuri nu Pani બનીને રેડી થઈ ગયું છે. તો હવે ઉપરથી થોડાક ફ્રેશ લીલા ધાણા એડ કરીએ અને અહીંયા હું ઉપરથી થોડી સેવ એડ કરી રહી છું. તમે સેવની જગ્યાએ બુંદીનો પણ ઉપયોગ કરી શકો છો. તો એકદમ ખાટું મીઠું અને ટેસ્ટી એવું આપણું પાણી બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેનો મસાલો રેડી કરી લઈએ. મેં અહીંયા સાતથી આઠ નંગ જેટલા બટેટાને બાફીને તેની અહીંયા મેં છાલ ઉતારી લીધેલી છે. તો આ બટેટા છે એકદમ સરસ ઠરી ગયા છે. ઠરી જઈને પછી જ આપણે તેનો મસાલો બનાવવાનો છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે જ્યારે પણ બહાર પાણીપુરી ખાવા જઈએ તો તેમની પાસે આવી રીતના ઠરેલા બટેટા જ હોય છે અને તેમાંથી જ તે લોકો મસાલો બનાવીને આપણે પાણીપુરી આપતા હોય છે. તો તેનું કારણ એક જ છે કે જ્યારે આપણે જો ગરમ બટેટા હોય અને તેનો મસાલો બનાવવા જઈએ ને તો મસાલો છે ને ચીકણો બની જતો હોય છે. તો આ રીતના ઠરી જઈને સાવ બટેટા પછી જ તેનો ઉપયોગમાં લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતના આપણે હાથેથી જ અધકચરા તેને ભાંગવાના છે, કેમ કે જ્યારે આપણે પાણીપુરી ખાશું ને તો ત્યારે અધકચરા બટેટા પણ ખાવામાં એકદમ સરસ લાગતા હોય છે. તો તેને આપણે સાવ મેશ નહીં કરીએ. હવે બેથી અઢી મુઠ્ઠી જેટલા આપણે કાળા ચણા એટલે કે દેશી ચણા એડ કરીશું. તો આ ચણાને મેં ઓવરનાઇટ પાણીમાં પલાળીને પછી સાતથી આઠ વિસલ વગાડી હતી. તો એકદમ સરસ એવા એ ચડી ગયા છે. હું તમને એક ચેપીને પણ બતાવી દઉં કે કેટલા સરસ ચડ્યા છે. તો આ રીતના ચેપતા એકદમ સારી રીતે તે ચેપાઈ જાય છે. તો બસ આટલા જ કૂક થયેલા હોવા એ ખૂબ જ જરૂરી છે. હવે ધોયેલા એકદમ ઝીણા ઝીણા આ રીતના ચોપ કરેલા લીલા ધાણા એડ કરીશું અને તેની સાથે સાથે ડાયજેશન માટે આપણે ચપટી હિંગ એડ કરીએ. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. હવે ચપટી જેટલો સંચળ પાવડર અને તેની સાથે સાથે બે નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને હવે આપણે એક નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને તેની સાથે સાથે એક નાની ચમચી જેટલો ચાટ મસાલો પણ એડ કરીએ. તો ફ્રેન્ડ્સ, આમાં ચાટ મસાલાનો ટેસ્ટ છે ને ખૂબ જ સરસ આવતો હોય છે, તો તમે પ્લીઝ સ્કીપ નહીં કરતા. હવે અડધી ચમચી જેટલા આપણે લીલા મરચાંની પેસ્ટ એડ કરીએ અને હાથેથી જ આપણે બધું મિક્સ કરી લઈએ. તો થોડી વારમાં એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. તો આપણો મસાલો પણ એકદમ સરસ બનીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું.
તો panipuri સર્વ કરવા માટે એકદમ રેડી થઈ ગઈ છે. તો એક પૂરીને આ રીતના વચ્ચેથી તોડીએ અને તેમાં અડધી ચમચી જેટલો તૈયાર કરેલો મસાલો અને ચટપટું ખાટું મીઠું એવું આપણે ગ્રીન પાણીમાં તેને ડીપ કરીશું અને ઉપરથી થોડી આપણે ડુંગળી એડ કરીએ. તો કોને કોને જોઈને જ મોઢામાં પાણી આવી ગયું તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની તમને રેસીપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.